વડોદરાના ઇદગાહ મેદાન પાસે દબાણ શાખાની ટીમ દ્વારા ગાયો માટે ઘાસ વેચાણ કરતા લોકોના માલ સામાન જપ્ત કરી બનાવેલ ઓટલા દૂર કરવામાં આવ્યા હતા. વડોદરા શહેર ઇલેક્શન વોર્ડ નંબર ચૌદ વિસ્તારમાં આવેલ ઈદગાહ મેદાન ખાતે છેલ્લા ઘણા વર્ષોથી ગાયો માટે ઘાસ વેચતા અને ગેરકાયદેસર દબાણ ઊભું કરતા વડોદરા મહાનગરપાલિકા દ્વારા ગાયોનું ઘાસ એક ટ્રક ભરી જમા કરવામાં આવ્યું હતું, સાથે બનાવેલ ઓટલાનું દબાણ દૂર કરવામાં આવ્યું હતું. વડોદરા મહાનગરપાલિકા દ્વારા વારંવાર દબાણ દૂર કરવાની કામગીરી કરવામાં આવતી હોય છે, પરંતુ અહીંના સ્થાનિક લોકો ઓટલા બનાવીને ગાયો માટે ઘાસ વેચતા હોય છે. લોકો અહીં ગાયોને ઘાસ નાખતા હોય છે ત્યારે ગાયો ઝઘડતા આવતા જતા લોકોને પણ અડફેટમાં લેતી હોય છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા દબાણો દૂર કરવામાં આવ્યા હતા. સાથે આ જગ્યા સરકારશ્રીના હસ્તક હોય તેને ફેન્સિંગ કરવા રજૂઆત કરવામાં આવી હતી અને કાયમી દબાણ દૂર થાય તે માટે અહીં વહેલી તકે સરકારશ્રી ફેન્સિંગ કરે તે માટે વડોદરા મહાનગરપાલિકા દ્વારા કલેક્ટરને પત્ર લખવામાં આવ્યો છે.
આજે વડોદરા મહાનગરપાલિકાના વહીવટી વોર્ડ નંબર ચૌદ ઈદગાહ મેદાન ખાતે જે ઘાસચારા વેચાણ અનધિકૃત કાર્ય હતું, થોડા સમય અગાઉ પણ આ જગ્યાએ રેડની કામગીરી કરી તમામ ઘાસચારો જમા લેવાની કાર્યવાહી અને અન્ય કંઈ માલસામાન પણ જમા લેવાની કાર્યવાહી કરેલી હતી. સાથોસાથ આજે પણ આ જગ્યાએથી ઘાસચારો જમા લેવાની એક ટ્રક સામાન જમા લીધેલો છે અને આજે અન્ય પણ તેઓના સામાન પણ જમા લેવામાં આવશે. અને એક માસ અગાઉ પણ અમે માન્ય કલેક્ટર સાહેબને વિનંતી પત્ર લખ્યો છે કે આ જગ્યાએ ફેન્સિંગ કરી કોઈ અન્ય હેતુ માટે ઉપયોગ કરવામાં આવે, જેથી ગાયોનો ત્રાસ પણ મુક્ત થાય અને અનધિકૃત ઘાસ વેચાણ પણ બંધ કરી શકાય.
આમાં કાયમના નિકાલ માટે એક બીજો રસ્તો એવો પણ વિચાર્યો છે કે આ જે જગ્યા છે કલેક્ટરશ્રીના હસ્તક છે, જેથી કલેક્ટરશ્રી સાથે સંકલન કરી આ જગ્યાનું ફેન્સિંગ થઈ અને પરમનન્ટ આને જો બંધ થઈ શકે એ અંગે આયોજન હાથ ધરેલ છે. આજરોજ ગાજરાવાડી વિસ્તારમાં ઈદગાહ મેદાન પાસે જે ઘાસચારાના વેચવા માટેના જે લોકોના દબાણ હતા તે દબાણ દૂર કરી ઘાસચારો જેટલો પણ હતો એ પોલીસ શાખા અને માર્કેટ શાખા સાથે રાખી અને તમામ ઘાસચારો ભરાઈ લીધો છે અને દબાણ દૂર કરવામાં આવેલ છે.